શું નામ છે તમારું? આ હાથ લઈ લો, હાથ લઈ લો. કેમેરો નહીં, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું. શું કયો નશો કરેલો છે તે?
અને મારા
શેનો નશો કરેલો છે?
ફૂલ દારૂ પીધેલા. મા બેનને ગાળો આલે છે.
શેનો નશો કરેલો છે ભાઈ તમે?
કોને આપી ગાળો મેં?
તમે નશો શેનો કરેલો છે?
કશાયનો નશો નથી કર્યો. કોને ગાળો આપી મેં?
તો પછી તો પછી તમે કોને ગાળો આપો છો અહીંયા?
હા, ચલો, કોને આપી? કોણ છે?
બેવફા જાણ્યા હતા અને વફાદાર નીકળ્યા. પીધેલી હાલતમાં પોલીસ સ્ટેશન લઈ ગયા, લાઇટ કરીને જોયું તો જમાદાર નીકળ્યા. અને આવા જ કંઈક બનાવો અત્યારે ગુજરાતમાં બની રહ્યા છે અને એમાં ખાસ કરી અને Vadodaraની ઘટના ફરી એક વખત સામે આવી છે. Vadodaraના ચાપાનેર પોલીસ ચોકી પાસે રાત્રે એક પોલીસકર્મી પોતે જ નશામાં ધૂત હાલતમાં ઝડપાયા છે. ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા જે પોલીસકર્મી છે તેમનું નામ છે સંજયસિંહ પ્રતાપસિંહ રાઠોડ, કે જેઓ પોતાની ફરજ પૂરી કરી અને ત્યારબાદ ચાપાનેરનો જે દરવાજો છે ત્યાં નાસ્તો લેવા માટે આવ્યા હતા અને દરમિયાન એક વ્યક્તિ સાથે ત્યાં ઝઘડો કરે છે, ગાલી ગલોચ કરે છે અને તેમની સાથે બેફામ બોલાચાલી કરે છે, જેને લઈને તેમને જે ડ્રાઈવર છે તે પોલીસ સ્ટેશને લઈ જાય છે. નશામાં એટલા બધા ધૂત હોય છે કે પોતે એક જ વાતનું રટણ કર્યા કરે છે કે મેં નશો નથી કર્યો, પરંતુ જ્યારે ત્યાંના પોલીસકર્મી દ્વારા તેમના મોઢાને સૂંઘવામાં આવે છે ત્યારે એટલો બધો દારૂ તેમને પીધો હોય છે કે તીવ્ર વાસ આવતી હોય છે અને સાથે પોતાની જાતને પણ તેઓ સંભાળી શકતા નહોતા એવી પરિસ્થિતિમાં તેઓ જોવા મળ્યા હતા. હવે આ Vadodaraમાં આવી ઘટનાઓનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલાની જો તમને વાત કરું તો વરાણા પોલીસ સ્ટેશનના એક હેડ કોન્સ્ટેબલ છે અમિત પરમાર, તેઓ પોતાની જ શેરીમાં કે જેઓ ત્યાં ફરજ બજાવી રહ્યા હતા ત્યાં તેઓ નશાની હાલતમાં ઝડપાઈ ગયા હતા. થોડા મહિનાઓ પહેલાની જો તમને વાત કરું તો છાણા બ્રિજ પાસે રાત્રે એક કાળા કલરની બ્રેઝા કારે અકસ્માત સર્જ્યો હતો. એક કાર અને બે એક્ટિવાને ઠોકર મારી હતી, જેમાં બે એક્ટિવા ચાલક મહિલા હતી, તેમને સારવાર માટે પણ ખસેડવામાં આવ્યા હતા. અને જ્યારે તપાસ કરી કે આ કારનો ડ્રાઈવર કોણ છે તો પીએસઆઈ જોવા મળ્યા હતા, જેમનું નામ હતું વાય એચ પઢિયાર. અને તેઓ પણ ત્યારે એવું જ રટણ કરી રહ્યા હતા કે ભાઈ મેં નશો નથી કર્યો. ત્યારે સવાલ એવો થઈ રહ્યો છે કે થોડાક જ મહિનાઓના ગાળામાં અમદાવાદ પોલીસ કર્મીઓ નશામાં ધૂત જોવા મળી રહ્યા છે એવા ત્રણ બનાવો સામે આવી ચૂક્યા છે. હવે આપણે અપેક્ષાઓ એવી રાખી રહ્યા છીએ કે સામાન્ય જનતા કે જે નશો કરે છે અને લોકોને હેરાન કરે છે એવા દારૂડિયાઓને પકડીને કડકમાં કડક સજા પોલીસ આપે, પરંતુ અહીંયા પોલીસમાં જ ક્યાંક ને ક્યાંક આ પ્રકારે જે અધિકારીઓ છે તે ઝડપાઈ રહ્યા છે, ત્યારે તેઓ કેટલી કડકાઈથી જનતા પાસે અમલવારી કરાવી શકશે એ એક મોટો સવાલ છે. નમસ્કાર.